તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે છે ને બારે બ્લોગ ચાલુ કર્યો છે. વિહાનને લેવા છે. ક્યાં લેવા છે વિહાન? ગેમ ઝોનમાં. અહીંયાથી ચડવાનો છે, ચડી જા. અહીંયાથી, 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 અહીંયાથી અંદરથી જા. હેલો જા, હેલો જા, હેલો જા, એની ઉપર હેલો જા. બસ હેલો અહીંયા અહીંયા આવ્યો. યે જો અહીંયાથી હે વિહાન સ્ટન્ટ કરવાના. અહીંયા, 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 અહીંયા વિહાન. જો એને આમાં જ મજા આવે. એવું હે. અહીંયા, અહીંયા જો, અહીંયા જવાનું ને પછી ત્યાંથી આ બધાની ઉપર હાલવાનું હે. હા, ત્યાં હિંચકો રાખ્યો છે જો. યે વાહ. અહીંયા આવો, અહીંયા આવો, નીચે આવો. જો તને એક વસ્તુ બતાવું, અહીંયા આવો. ઇધર આ. જો આની ઉપર ઊભું રહેવાનું, પછી આની ઉપર હાલવાનું. અહીંયા ઊભો રહે, નીચે નહીં પડવાનું. આ- આની ઉપર પેલા ઊભો રહે, આની ઉપર, આની ઉપર. બસ હવે જો આ ટપવાનું હે, નીચે નહીં પડવાનું હો. વયો જા, વયો જા, આગળ વયો જા ઓની ઉપર. યે હવે આમ આવી જા. હા, એની ઉપર આવી લો. એ પડતું નહીં આવું, એમ નો હાલે વિહાન. પડી ગયો. આવી રીતે હોય વિહાન. હેલો હેલો હેલો, અહીંયા અહીંયા અહીંયા, આમ આમ, આની ઉપર. એ ગયો. હમ હવે એની ઉપર આવી લો. હા, એ અડવાનું નહીં, એમને મારવાનું. ये अब ये बाजू में देखो.
અહીંયા શું છે? અહીંયા બાસ્કેટબોલ, બાસ્કેટબોલ
હા, બાસ્કેટબોલ.
આ શેનું છે? અહીંયા ટીંગાવાનું લાગે ને, આની ઉપર હાલવાનું છે, આની ઉપર ચડીને પછી આવી રીતે, એવું જ કંઈક હશે. મને તો હવે નથી ખબર. એવી રીતે હોય વિહાન?
હા, પેલા કેમ હશે? કેમ બનાવી ગયું છે?
કેમ બનાવ્યું? ત્યાંથી ક્યાં જાય? જો ખૂબ મોટું છે એમ તો.
તાલે દીદી બાબા, દીદી બાબા.
પડતો ને હો, પકડી રાખજે.
હા, બાકી પકડી રાખો.
ન ન ચડી શક્યો તું એમ?
હવે જો ઉપર જા.
અહીંયાથી નહીં, અહીંયાથી નહીં, અહીંયાથી ચડવાનું કીધું. હાલ ચડ, એડવેન્ચર કરવાનું વિહાન.
મમ્મી કુર્સી
કર કર, મેં પકડું. હાલ હાલ.
તારું પારકો
એને એને છે ને આ સીડીમાં ચડતા થોડુંક ઓલું થાય છે, એટલે હું એને ચડાવું. જો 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 જો,
કાંઈ નથી થતું તોય નથી ચડતું.
ચડી નથી શકતો ને તો ચડવાનું, એમાં કઈ ન હોય. હા એમ ચડી જા. હાલ હાલ, પકડો હે મેં.
તોરી તો
અરે વિહાન, તું એમાં ચડી ન હોય, ગજબ કહેવાય હો વિહાન.
ગજબ થઈ ગયું.
અહીંયાથી ન જવાનું હોય, અહીંયાથી આમ જવાનું હોય અંદરથી. જો બધા આમથી ચડે, ઈ આમ ઊંધેથી ચડે.
હાય રે વાક્ય
જો
પોતે ભરે છે ત્યાં પણ બાકી ગયો તૂટો છે. અબ તું ગઈ બેટા, અબ તું ગઈ.
હા, ફરી ફરીને આવ્યું આની ઉપર.
મજા આવે છે પૂછવા મળો.
નો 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 નો, નીચે ઉતરવું હોય તો આનાથી ઉતરશે, બાકી હે ને આમથી આમ ફરી.
હા, પણ
જો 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 જો,
બીક લાગે બાબા, બાબા રે બાબા.
એને બીક લાગે, આમાં બીક લાગે હે બોલે એને. મેં તેને કીધું, મેં કીધું આ કરાવું હાલતા ને પકડું હું તોય નથી કરતો. જો
તો હે ને ક્યાંક પડી ન જાય.
નો પડવી હે ને, મેં અહીં પકડું હે. જો મેં પકડું હે તને, અહીંયા તો લાગ આ જાય ઇધર ભર, આમ પકડી રાખવા દે મને.
ક્યાં?
હમ ડાયરેક્ટ ડાયરેક્ટ.
મારી જો ને એક વાર સમજાતો નતો.
તો પણ વિહાન, એમાં ચડવું તો પડે ને, આપણે શીખવું પડે આપણે.
તો આ શીખી આપણને પાસ કરવું પડશે, મને પડે.
બહુ મસ્ત હે. કાશ અમને પણ આમાં રમવા દેતા હોય તો અમે રમી લે નહીં થોડું ઘણું. કેમ ગયો વિહાન? અંદર હે જરિયો દેખાણો. ભાઉ આ ગયા, ઇધર આ ગયા. ચલ, આની ઉપર ચડી જા, કાંઈ પકડા વગર હો. આની ઉપર હાલવાનું હે, કાંઈ પકડા વગર. આની ઉપર વિહાન, આની ઉપર, આમ જો,
મને આને નથી કરાવ,
આની ઉપર હાલવાનું હે.
મને વાંચવા જ ના.
અહીંયા અહીંયા અહીંયા. હા, જો વિહાન, હજી ત્યાં બાકી હતું તારે. જો, એને જ મજા આવી. ક્યાં ગયો?
હવે કરો આનું.
એની ઉપર એ ચડવાનું હો વિહાન. હા,
પાસ કરું પૈસે, પાસ કરું પૈસે. આયાથી જવાનું,
ચલો વિહાન, ટાઈમ પૂરો થઈ ગયો.
આયાથી જવાનું.
જલ્દી, come on, you can you can do it,
ત્યાં ઉપર ચડવાની try કરે છે,
હું કોઈ
you can do it.
નીચે ઉતરી ગયો.
Go go.
ચલ વિહાન, અબ ટાઈમ ખતમ હો ગયા, આજા ઇધર.
નો.
આજા. કેવું લાગ્યું તને? ઓય, ઇધર ઇધર ઇધર.
ના, તો પેકેટમાં તો નહીં આવે. આયો તો પછી આગળ નહીં આવે.
હા, આવતો રાલ.
જો આયા આયા આયા, આ ટ્રાય તો તો રહ્યો.
નથી નથી પકડતી હે. આ
આ બધા ઈ જ છે લાઈક.
ઈ મૂકી દે. જો, આ કવર લીધું લીધું બીજા ફોનનું. એ કે આ થાય ને તો આ કવર લઈ લઉં.
મને એક જ ગમે, બીજા કોઈ નહીં ગમતા.
આ એકચ્યુઅલમાં એના છે.
નહીં, આ નથી ગમતો.
આ આ ટ્રાય કર તો, પણ ટ્રાય તો કર.
આ બી મસ્ત છે, બટ આવું નહીં ગમતું મને.
તને ભલે ન ગમે, ટ્રાય કર.
અહીંયા કેટલું ગંધારું આવે છે.
હમ બસ અહીંયા લિમિટેડમાં છે.
આમ અલગ રાખજે.
હમ તો પછી પાણીપુરી ખાઈને ટફન નાખીને આવી ગયા ઘરે સીધા. અને આના જો વિહાન, કેવી મજા આવી? આમ આમ રે, આમ આવતો રે.
હા, મજા આવી ગઈ છે
પેલા આમ આવીને બોલ. જો આ બધાને ઊંધું લાગશે જોવામાં. આમ આમ ફરી જો
ઊભો થા.
તો નથી લઈ જાવ એને બીજી વાર ગેમ ઝોનમાં લઈ જ નથી જવું આપણે.
હવે ન લઈ જાતા હો, ન લઈ જાતા.
ના લઈ જાઓ.
મને આપણે બે જઈશું આપણે.
હમણાં મારે જવું છે, થોડીક વાર થાય ને એટલે હું ગેમ ઝોનમાં જઈશ. જોજો,
અય ઊભો થા, ઊભો થઈને બોલ. મજા આવી તને?
આ નથી લઈ જાવ. હાલો હું જાઉં,
બસ
ઊભો થા એમ કઉ છું.
હાલો હું જાઉં હમણાં. આપણે થોડીક વારમાં છે ને પાછા જાય. જો જો ઊભો થયો. આમ કે આમ કે તને ગેમ ઝોનમાં કેવી મજા આવી?
આમ તો
તું કે શું મસ્ત?
મસ્ત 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 મજા આવી.
કઈ કઈ રાઇડ્સમાં બેઠો તો?
આમ હમું જો ને પણ કેવી મજા આવી તને?
હા, મજા આવી, મજા આવી, મજા આવી.
કેવી? બહુ મજા આવી? બહુ હાચન.
હા
ઈ શું? આ શું?
ઓકે, બીજી વાર જવું હે તારે?
હા હા હા,
ના ના નથી લઈ જાઓ.
મને ન લઈ ગયો વિહાન, મને ન લઈ ગયો ને.
કે તમને નથી લઈ જવા કહી દે વિહાન,
નથી કહું.
કહી દે.
નહીં લઈ જા મને હવે.
ઈ એના મમ્માને કાંઈ ન
લઈ જાશે જો, લઈ જાસ ને.
હા,
એકલો એકલો વહી ગયો. હું નાના ઘરે નહીં લઈ જાઉં.
કાંઈ નહીં કે
તું રહી જા અહીંયા,
કાંઈ નહીં કે હું તો કોમલ ફુયા ભેગી ગેમ ઝોનમાં વહી જઈશ.
રહી જા અહીંયા.
નથી જવું.
જાય ગેમ ઝોનમાં ને બધે.
હા કે
હું તો વહી જઈશ નાના ઘરે.
ના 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 ના.
લાલચ આપો હો તમે એટલે ઈ તમારી સાઈડ થાય છે નહીં વિહાન?
હા,
જોઈએ હા પાડે.
કેટલા દી?
ચલો આપણે છે ને દશામાનું દશામાનો કાલે છેલ્લો દિવસ છે, તો છે ને તો છે ને અત્યારે મસ્ત એવી માળા લેવા જવાનું છે, ફૂલ ફૂલ હાર લેવા જવાનો છે.
તો ખબરમાં.
હાર અત્યારે જો ઓલા ફૂલ છે ને થોડાક કરમાઈ ગયા છે, તો આપણે નવો ફૂલનો હાર લેવા જવાનો છે, તો હું પેલા એ લેતી આવું ફટાફટ.
ગોકુલાષ્ટમીના રોજ સૂતરની નવ સેર ભેગી કરી દોરો કરવો. દસમો તાર કપડાનો લેવો. તેનો દોરો કરી દશામાનું નામનું વ્રત લઈ બાવડે બાંધવો. આ દશાફળનો દોરાથી પ્રવર્ત મનવાંછિત ફળ મળે છે, પરંતુ દોરાનો અનાદર કરો તો અસંખ્ય મુશ્કેલી અને વિપત્તિઓ તૂટી પડે છે. આવ્યો અને જોયું તો રાણી દમયંતી સોને શણગાર સજી બેઠી હતી. શણગારમાં દોરો પણ હતો. રાજાએ પૂછ્યું, આ દોરો શેનો છે?
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો અમારા કોમલબેન ચાવડા બેસી ગયા છે અત્યારે રમત કરવા.
એ રમત કરવા નહીં, લોટ બંધાવવા માટે પહેલી વાર હે ને આ ચાપડીનો લોટ બાંધું હું. કેમ કે
એટલે આજે ઘરમાં બધાને ભૂખ્યું રહેવાનું હોય તો તમે સમજી જ ગયા હશો.
ના, એવું નથી. હું હે ને લોટ તો બાંધું જ છું, એટલે ઘઉંના લોટનો બાંધતી હોય, ચાપડીના લોટનો હે ને મેં કે ચાપડીનો લોટ પેલા પહેલી વાર બાંધું હોય.
નક્કી કરી લે તું પેલા.
શું હે તારે?
કુકુ, આજે આપણે ભૂખ્યું રહેવાનું હોય, ઓકે?
તું રેજા, આમ બધાય નહીં રહી. તારે રહેવું હોય તો વાંધો નથી.
ના, પણ તું બનાવશ એટલે પછી લગભગ તો
જો મને આવડતું નથી ને થોડી
અમને જ ખબર જ છે.
રાખીશ
કેમેરો બંધ કરી દીધો મેં.
કા અડધો અડધો બધા કરી દે ને એટલે આમ પૂરું થઈ જાય. બંધ કરીને ચાલુ કર્યું ને. આ કેમ નહીં બંધ? એટલે મમ્મી આ કેદી બંધાય?
હવે તૈયાર થશે ને તો થોડું પાણી નાખીને
આ લોટ બાંધવામાં જ લગભગ બાર વાગી જાય.
તેરા જાગરણ જ કરવું ને કરાવું તારે.
કાલે
કાલે મિત્રો દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે, જાગરણ છે.
વ્રતનું જાગરણ છે, અમારા ભાભીને છે જાગરણ.
બનાવે ઈ ઊંધિયું બનાવે, હું ચાપડી બનાવું છું.
જો એ ઊંધિયું બનાવે છે.
જો મિત્રો,
ઓ my God.
જોવો મિત્રો, આજે નવી સાડી પહેરી, અલગ બીજા કલરની. ઓલી વખતે ઓલી સાડીમાં બતાવ્યા હતા ને, અત્યારે આ સાડીમાં બતાવી.
અને કોમલે ફાઇનલી આજ નાઈ લીધું હે દસ વર્ષ પછી.
બેન તું દસ વર્ષ પછી લાવ્યો મને નથી ખબર, પણ હું તો રોજ ના હું.
ના ના, હું તો રોજ નવું.
અચ્છા એવું છે. મને એમ કે તું તારો એક્સપિરિયન્સ, મને એમ કે તું તારો એક્સપિરિયન્સ કેતી જો સાંભળ્યું ને એનું નામ આવ્યું એટલે આવું કર્યું.
હાલો જલ્દી જલ્દી જય જલ્દી જય.
મને એમ કે તું તારો એક્સપિરિયન્સ કેતી.
પથ્થુભાઈ જો
મમ્મી આ થાતું નથી.
જો હે ને, આ કેમેરા ચાલુ હે, એ કટ કરી નાખજે, બંધ કર દઉં, ફિર બે મિનિટ પછી બોલજે.
બે મિનિટ બંધ કરી દે, એલા થાતું નથી. એટલે હમણાં તમે તો ના પાડી પાણી નાખતી નહીં.
એ માસી નાખે તો હાલો, તારે નહીં નાખવાનું, તું નાખ ને તો પકડી જાય.
એ મને હાચે ના પાડી, મને કે પાણી નો નાખ.
મોટી મોટી હાણક લીધી હોત તો સારું હોત.
આ જો ઘડીએ ઘડીએ ઓલી હરી કરવા આવે.
હા, આમાં તો બહાર નીકળી જાય.
આમાં આય, આમાં બોલતો દે હાય હેલો.
અમે ગયા તા આજે ગેમ્સ
એ તો આ બધા ગાઈઝ ને તું આમ કહી દે. ઓ my God, ભાઈ ખારા થઈ ગયા. હું આવી હતી દશામાની આરતીમાં, પણ આને મને કેમેરો પકડાઈ દીધો.
હમ કે હું
આવા દે, આવા દે, અંદર આવા દે,
બાબો બાબો દાદો
આવા દે, અંદર આવા દે.
ગાઈસ જોવો, પણ મને આવડતું નથી, પણ હું કરું છું.
આજે જા Mummy
I will try.
તને હું આવડે ઈ કે ને?
મને આવડે ઘઉંનો લોટ.
સાયકલ આવડી ગઈ.
અમારે હાઈવે રોડ નીકળે અહીંયા.
ચાલો
ભાઈ પેટ્રોલ પૂરું થઈ ગયું, અહીંયા હું નાખી દઉં.
તું લોટ ભરી લઈને કહી દે તો.
અરે આવી ગયા.
કે ફટાફટ બાંધો, કે
એને એવું રમવું તો બહુ ગમે, આમ રમતા હોય ખબર.
ઓય
કે કો કઈ જલ્દી ફટાફટ.
કે તો ફટાફટ બાંધો
મંદો
જલ્દી.
બોલવાનું નહીં હો કઈ, મૂકી દઈશ હમણાં.
હા, ઈ નો આવડે એટલે મૂકી જ દ્યો, ખબર હવે થાય એમ નથી એટલે કઈક તો બાનું ગોતે ને.
એલા પણ આ ભેગું કર, ભેગું
ના ના, ઈ ઈ ભેગું નથી થતું એટલે બાનું ગોતે કે હવે હું મૂકી દઈશ, તમે મને કીધું ને એટલે.
આજે હલા તો આવડી ગઈ ને, હવે પણ નવી સાયકલ લઈ લેજો.
આવડે હો. જો તમને બે મિનિટમાં તમે લોકો
ઓહો હો, આની આની ડિમાન્ડ સાંભળો
રોડ ઉપર એકલો જા ને પછી નવી.
ગણો, બે મિનિટમાં હું ભેગું કરી દઉં. જો તમે એમ કેવું હોય તું અત્યારે બોલ ને તને નથી આવડતું એટલે હું કરી દઉં. જો
હવે કરીને બતાવીશ તમને.
છે.
થોડોક નીચે વેરાઈ ગયો છે, પણ મિત્રો એને હે ને ઇગ્નોર કરજો, તમે ખાલી આ જોઈજો.
અને આને ફોકસ કરજો.
દેખો મિત્રો ફાઇનલી
રામ શ્યામ
એમાં એવું છે.
મેળામાં ખબર હે?
ગોલા
હા, રામ શ્યામ ના ગોલા
ગોલા ગોલા ગોલા ગોલા, એમ નહીં, ગોલા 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 ગોલા.
બધા હરખે. રામ શ્યામ ના ગોલા.
ફાઇનલી મિત્રો
Lot of bread.
Very good. હું જ બોલવાની હતી, હું ઈ જ
Yes, very good.
ઓહો,
Very good.
બોલવાની હતી વિહાન.
Very good. Very good. Very good.
એ બસ ભાઈ, આટલા બધા ગ્રેડ નથી દેવા છે, લોટે નથી.
જો
આ માસીએ કર્યું છે, આ તો મેં હેને વચ્ચે ક્લિપ નહોતી લીધી એટલે ગાઈઝ તમે આને ઇગ્નોર કરજો ને. હાલો વ્લોગ.
મિત્રો મને ખબર હતી આ એવું બોલશે એટલે મેં કન્ટિન્યુ બ્લોગ ચાલુ રખાયો.
પણ મેં હે ને એ ક્લિપ કટ કરી નાખી હતી, પણ તમને હું મારે કેમ બતાવું? હું અહીં બેઠી હું પ્રૂફ હે. જા ભાભી અહીંયા ઊભા હે. આ કોણે કર્યો?
ભાભી અત્યારે અત્યારે તમારા દશમાના વ્રત ચાલે, સાચું બોલજો કોણે બાંધેલો?
એ હાલો ગાઈઝ, છ મિનિટ થઈ ગયા, વ્લોગ બધું ચાલુ ન રખાય.
કા હું થયું કે કે
હા કહી દઉં, આ માસીએ મહેરો બસ. પણ હે ને કોમલને સારું લાગે ને એટલે એને મહેરો એમ કહી દેજો બધાય.
Okay, okay.
જો
Okay.
હાવ ખોટી છે, હાવ ખોટી હે હો ગાઈસ, આની વાત તો તમે માનતા જ નહીં.
હા તો મારી ન માનતા, કોમલે લોટ મહેરો હે, નો માનતા મારી વાત. Okay
Okay, okay.
finally done.
Finally complete.
Finally.
કહી દે, કહી દે કમ્પ્લીટ એમ કહી દે.
કમ્પ્લીટ કમ્પ્લીટ કે કપલી કપલી ચાંદી કપલી. ચલો ગાઈસ, તો ફાઇનલી મિત્રો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે ચાપડી બનાવવાની છે. તો જો ધીમે ધીમે ચાપડી કરું છું, નાની નાની કરું છું અને થોડીક જાડી કરવાની છે, એટલે છે ને મસ્ત એવી છે ને ખાવામાં મજા આવે. જો અત્યારે તો આવી કરી છે એક, કેમ કે પહેલી હતી. તમે મમ્મીને પૂછ્યું જાડી કરવાની કે પાતળી કરવાની?
ઓહો, એ ઉપર નથી ચડાવી.
બોલી જા, બોલી જા, બોલી જા, બોલી જા. હેલો ગાઈસ, સાયકલ આવડી ગઈ કે?
હાલો ગાઈસ, હું સાયકલ આવી.
અહીંયા જોઈને કેમેરામાં.
અહીંયા અહીંયા.
હાલો ગાઈસ, હું સાયકલ આવી ગઈ.
તો હે ને એ કરી નાખ્યું છે, ચાપડી બનાવી નાખી છે અને હવે એને તરું છું. જો ચાપડી તો બની ગઈ છે અને હવે એને તરું છું. પહેલાં મેં એક નાખ્યું, મેં કીધું જોઈ લઉં તેલ બરોબર થઈ ગયું છે કે નહીં, અને અડધું કર્યું ને પછી મને યાદ આવ્યું બ્લોગ લેતા ભૂલી ગઈ, તો મેં કરીને પછી બ્લોગ ચાલુ કર્યો. કોમેન્ટ મેં બતાવો કેસી બની મેરી ચાપડી. તો હે ને અત્યારે આ બેન ગયા તા દુકાને કેટલા દિવસ પહેલા, સોરી કેટલા દિવસ પહેલા, હું કેટલા દિવસ પછી આવતું તું.
ગયા નતા બાજુ.
જો
આપણે ફોન આડો રાખ્યો, હાથ આડો રાખ્યો હોય તો આડું જ આવે.
હાથ આડો નતો, ઈ છે ને બ્લર બ્લર આવતું હતું સાઈડમાં.
ખબર પડે નહીં ને આવી આવી ને બ્લોગ ઉતારતા આવડે નહીં ને બ્લોગ ઉતાર.
હું હે હે એની હેરસ્ટાઈલ જો.
એ દાંત ને કાઢવાનું મારી મમ્મી એવોર્ડ દીધી હે હો, આ કહી દઉં હું.
હા પણ બતાય તો ખરી, આમ દાંત નથી કાઢતા અમે, કોઈ દાંત નથી કાઢતું.
મારી મમ્મી એવોર્ડ દીધી હે દાંત ને કાઢવાનું મારી હેરસ્ટાઈલ ને કહી દઉં.
બતાય
હું તો કાઢું.
જો મસ્ત ઓળવી. હું હું દાંત કાઢીને
નવી સ્ટાઇલ ટ્રાય કરતા હતા, નીચે જ છૂટું રાખવાના આવે, પણ મારે તેલવાળા વાળ હે ને એટલે મેં કીધું મેં ચોટલો વાળી દઉં.
એમ કે તેલવાળા વાળા હતા ને એટલે જ ટેસ્ટ.
હા, કોરા હોય ને તો આપણે આમ રાખ્યું ના બકલ ભરાયું ના હાલતા.
કોરા હોય તો બગલ ન ભરાય તોય હાલે નહીં.
એ તો હાલ એમણે છૂટા જ વાળ રખડતા હોય મારા.
તો છે ને ફાઇનલી મેં બધું બનાવી નાખ્યું. બધું નહીં, ખાલી મેં ચાપડી જ બનાવી.
ક્યાંય પેટીમાં ફ્રેશ
જો, આ છે ઊંધિયાનું શાક, આ મમ્મીનો સ્પેશિયલ ગોટો
ગોટો
મમ્મી સાહેબ.
ગોટો, પછી આ છે ચાપડી, પછી ડુંગળી, પછી મરચાં અને આ છે છાશ.
વડા પેલા ગોટો જ થાય
ખાવા માંડ, ખાવા માંડ,
તો મને જ કોઈ છાશ નથી દીધી.
તાર નહીં પીવાની.
આ મારી જ છે.
એ મારી એને મજા નથી રહેતી ને એટલે એને છાશ નથી આપતા.
પી લીધી, હવે પીવા રેઠારી
તોય પી જઈશ હું, મને એવું કઈ નહીં, હું તો પી જા.
પીને બતાય.
હમણાં બીજી હે આપણી પાસે, હું લઈ લઈશ. અને એક વસ્તુ બતાવું મિત્રો, જો તમને આ નાઇટ ડ્રેસ પહેર્યો હે, એમાંય ઘડિયાળ પહેરી.
મમ્મા ફુયા, બાબા ફુયા, બાબા ફુયા, બાબા ફુયા.
એમાંય ટાઈટન
હા દીકરા, છાશ હે ને?
અરે
ઓકે, આ ટીટીને દઈ દેજો.
ના,
ખબર આને વોચ લીધી છે ને એટલે બધાને બતાવે. જો નાઇટ ડ્રેસ માં વોચ પહેરું.
એ પાછી લઈ આવી મમ્મી, આને પાછી ઘડિયાળ લીધી.
હાલો, આપણે પેલા હે ને ખાઈ લઈએ.
બ્લોગ બ્લોગ ચાલુ કરતી ને આગી જાય, હાલ નીકળ.
શું બોલે? બોલ હવે.
હે, શું કેસ તું?
ક્યારની મને બોલતી, બ્લોગ ચાલુ કર્યો બંધ સપાટ. જો જો, હજી નખમાં ભરે.
નખ જ નથી મારે, નખ જ નથી.
શીટલી કોણ ભરતું તું હમણાં?
તમારે વિહાન ને કઈ કેતી નહીં એમ કહું. મારી ડ્રેસ જ્યારે હોય ત્યારે કાં મારતી હતી ને તને? કહી દે બ્લોગમાં, કહી દે બધા, મને કોમલ મને મારતી હતી કહી દે.
હમણાં મારતી હતી. કોમલ માતા
ચીટલા ભરે છે પગમાં, ચીટલા ભરે છે. આ
કર માને પણ
શાંતિ રાખજે, મારે વિહાન ને કઈ કહેવાનું નહીં. આ આખું નહીં કાઢવાની વિહાન હામું કહી દઉં હું.
હમણાં તું કંઈક બોલતી હતી, તું કંઈક બોલતી હતી
હા, એ જ બોલતી હતી કે વિહાન ને કઈ કહેવાનું નહીં, નકર વારી કાઢ નાખી.
ક્યારની બોલા બોલ જાતે થાતી હતી. મેં જેવો વ્લોગ ચાલુ કર્યો ને એવું બંધ,
તો એ જ બોલતી હતી, બીજું શું બોલતી?
આમ કરી નાખું તેમ કર, એવું બધું. એટલે
વિહાન શું બોલતી હતી? એ જ બોલતી હતી ને વિહાન ને કઈ નહીં કહેવાનું એમ.
ના ના પાડી છોપે,
હા ભાઈ, હું બોલતી હતી?
ના પાડી.
યાદ કઈ હતી નહીં.
તો હવે છે ને બહુ લેટ થઈ ગયું છે. કેટલા ખબર છે? હું અગિયાર વાગે આ વ્લોગને એન્ડ આપું છું. રાતના અગિયાર વાગ્યા છે. મીન્સ કે અમે જાગતા હતા તો મેં કીધું વ્લોગને એન્ડ આપવાનો બાકી છે તો એન્ડ આપી દઉં. તો હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો મળીએ નવા બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.